મિત્રો, ગાયું સરે છે ખુલ્લા મેદાનમાં. પહેલાં તમે પાણી જોઈ લો કેવું જાય છે. મિત્રો, ગરમી ફૂલ પડે છે અને ગાયું સરી રહી છે બાવળની કાંઈટમાં. જુઓ, વરસાદ વયો ગયો છે, થોડા થોડા વાદળા આવી ગયા છે પાછા. મિત્રો, વરસાદનું વાતાવરણ કેવું થઈ ગયું જુઓ, વાદળા દેખાણા. આવું બધું છે ભાઈ. આ બાજુ ગાયું સરે છે, ઉપર વાદળા છે.